જાણવા મળી કે દર ત્રણ વર્ષે તમારો જે આવકનો દાખલો હોય એ એક્સપાયર થાય ને, એટલે તમારી પાસે જો અમૃત કાર્ડ હશે ને તો એક્સપાયર થઈ જાય. પછી હોસ્પિટલે જઈને તમારે બધાને હેરાન થવું તો એનો કોઈ મતલબ જ નથી એકચ્યુઅલી. પાસપોર્ટ સાઇઝનો ફોટો સારો ન હોય તો પણ ચાલશે. સાગરના પપ્પાને હોસ્પિટલમાં દાખલ કર્યા છે. અત્યારે Ayushman Card એનું બંધ હતું તો ત્યાં ધક્કો ખાધો પણ ન મેળવ્યો. સોમવારે હતા એટલે હવે એમ્સે જાઉં. સાગરભાઈ આડા અવરા કામમાં હે એટલે આપણી જવાબદારી આવે. એનો ફોન આવ્યો હતો મને કે ભાઈ તું અહીંયા જા ને, કારણ કે એ બધા છે ને Ayushman Card Block થઈ ગયું ને એનું, તો એના ધોળામાં હે. હવે બીજે બધે તો હે ને જ્યાં એડમિટ હોય ને ત્યાં બ્લોક થઈ ગયું હોય, કંઈ પણ ઇસ્યુ હોય એટલે અહીંયાની ઓફિસ હોય, પણ હવે અહીંયા તો કંઈ ખબર નહીં. આ ત્રણ દિવસથી એ લોકો હેરાન થાય છે એટલે હું અત્યારે આવ્યો. હું હે હું નહીં, એ લોકો વાં ધોળામાં હે. એની એમ કીધું કે ત્યાંથી નહીં થાય, તમારે અહીંયા હોસ્પિટલ જ કરવું જોઈએ બધું, અને રિન્યુ ત્યાં જ થઈ જાય. અને અહીંયા એમ કહે કે એ નથી થતું, એટલે હે ને હવે જાય ને જોઈએ ને હું હે હું નહીં એ પોઝિશનમાં, એટલે ખબર પડે. બરાબર, આગળની અપડેટ હું દઈશ તમને બાર આપણા વિડીયોમાં. ત્યાં સુધી જોઈતા રહ્યો આપણા બ્લોગમાં. એમાં કાંઈ બહુ મોટી વાત નહોતી, ઓલા લોકોએ પૂછ્યા વિનાના ધોળા કરવા માંડ્યા હતા. અહીંયા જે ઓફિસ છે એ અમૃત કાર્ડની છે ને, જે એવડી હોય જ હરેક હોસ્પિટલમાં હોય, પછી એ લોકોએ પૂછ્યા વિનાના સીધા અહીંથી નીકળી ગયા હતા. પછી વાં ગયા ને વાં ગયા ને વાં ગયા ને એમાં ટાઈમ બગડ્યો. અત્યારે મેં જઈને વાતચીત કરી ને તો બધું પ્રોબ્લેમ સોલ્વ થઈ ગયો છે, અને સ્ટાફ પણ બહુ ફાઇન હતો, એમનો બિહેવિયર પણ ગુડ હતું. એટલે જે કાંઈ પણ કાર્યક્રમ હતો એનો સમાપ્ત થઈ ગયો અને ગનીભાઈની મુલાકાત લીધી, સારા હે, વાંધો નથી. સોમવાર સુધીમાં I think એનું કાર્ડ ચાલુ થઈ જાય, એટલે કંઈ પ્રોબ્લેમ પણ નથી. જોઈએ હવે શું પ્રોસેસ થાય આગળની. સાગરભાઈ તો બહુ બિઝી છે એટલે એ અહીંયા ન આવી શક્યા, એ એના ધંધે પડ્યા છે, પણ મારે એના હાટાનો હે ને ધક્કો ખાવો પડ્યો. કાંઈ વાંધો નહીં. તો મોરલ ઓફ the story કે એક વસ્તુ જાણવા મળી કે દર ત્રણ વર્ષે તમારો જે આવકનો દાખલો હોય એ એક્સપાયર થાય ને, એટલે તમારી પાસે જો અમૃત કાર્ડ હશે ને તો એક્સપાયર થઈ જાય. તો એ એક્સપાયર થાય ને એ પછી હોસ્પિટલે જઈને તમારે બધાને હેરાન થવું તો એનો કોઈ મતલબ જ નથી એકચ્યુઅલી. તો ત્રણ વર્ષ તમારે થઈ ગયા હોય, તમારી પાસે અમૃત કાર્ડ હોય તો તમે પહેલાં તો હે ને જઈ આવો ઓફિસે, ત્યાં જઈ તમારો નવો આવકનો દાખલો કઢાવી લ્યો. આવકનો દાખલો કઢાવી રેશન કાર્ડ અને આધાર કાર્ડ અને તમારો એક મસ્તીનો પાસપોર્ટ સાઇઝનો ફોટો, સારો ન હોય તો પણ ચાલશે, એ લઈ અને સીધા તમે તમારી નજીકની જે કાંઈ પણ કેન્દ્ર પડતું હોય અમૃત કાર્ડનું, આયુષ્માન કાર્ડનું, ત્યાં જઈ અને સબમિટ કરી દેશો ને એટલે એ આખે આખું રિન્યુ થઈ જશે. અને એ પણ દર વખતે તમારે ત્રણ વર્ષ માટે જ વેલિડ રહેશે. એટલે આ માહિતી હતી મેં તમારા માટે શેર કરી. I hope તમને જો કંઈ પણ વિડીયોમાં કામનું લાગ્યું હોય તો શેર કરજો.
કોઈને પણ પ્રોબ્લેમ થઈ હોય તો એ લોકો આનો લાભ લઈ શકે. અને અમૃત કાર્ડ અત્યારે બહુ સારું છે, કાઢવું જોઈએ, જરૂરી છે. જે મિડલ ક્લાસ લોકો છે, લોઅર મિડલ ક્લાસના, એના માટે તો ખરેખર ભગવાન જેવું કામકાજ કરે. એટલે એમાં કંઈ ઝાઝી વાત નથી કરતો હું, લાંબો વીડિયો થઈ જાય. જો તમારી પાસે AyushmanCard હોય ને કે અમૃત કાર્ડ હોય કે જે કંઈ પણ કાર્ડ હોય એવડું જોઈ લેજો, તમારા આવકના દાખલા પ્રમાણે જ એક્સપાયર થઈ જશે. એટલે દર ત્રણ વર્ષે તમારે રિન્યૂ કરવાનું રહેશે. ને તડકો બહુ મસ્તીનો છે. I think તમને આ વીડિયો ગમ્યો હશે. જો ગમ્યો હોય તો શેર ને સબસ્ક્રાઈબ ને લાઇક કરવાનું ભૂલતા નહીં. અને કંઈ પણ માહિતી જોતી હોય તો એના ઉપર કોમેન્ટ કરી દેજો. જો તમને વિડીયોમાં કાંઈ ન સમજાણું હોય તો હું એના ઉપર તમને પર્સનલી હું એનો એક્સપ્લેનેશન આપીશ. Thank you so much for watching this video. આજનો દિવસ તમારો શુભ રહે, મારો તો રહ્યો, તમે તમારું જોઈ. I hope મળીએ બીજા બ્લોગ.